નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળ પાલિકા તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે. વેરાવળમાં 1 ઇંચ વરસાદમાં જ મુખ્ય બજારમાં પાણી ભરાયા, જેને લઈને વરસાદી પાણી ભરાતા વેરાવળ પાલિકા તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે. ગીર સોમનાથના વેરાવળ પાલિકા તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી છે. વેરાવળમાં માત્ર 1 ઇંચ વરસાદમાં જ મુખ્ય બજારમાં પાણી ભરાયા છે અને આ બજારો વરસાદી પાણીથી ભરાઈ જતા પાલિકા તંત્રની પોલ ખુલી છે. શહેરના તપેશ્વર મંદિર રોડ, સુભાષ રોડ, સ્વામિનારાયણ મંદિર ચોકમાં પાણી ભરાયા છે. મુખ્ય બજારમાં પાણી ભરાતા વેપારીઓ અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. મહેશ ડોડિયા, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.